D N T V, a leading local news channel of Vadodara.
ડભોઈ તાલુકાના કરનેટ ખાતે જવાના માર્ગ ઉપર બે ફૂટ જેટલું નાળું બેસી ગયું છે. આ રોડ ઉપર મોટા ભાગે રેતી વહન કરતા વાહનો, માલધારી વાહનો અને સંખેડા તાલુકાને જોડતો રોડ હોય, વહેલી તકે આ રોડ ઉપર કોઈ મોટી દુર્ઘટના ન સર્જાય તે પહેલા નાળાનું કામ કરાવવામાં આવે તેવી વાહન ચાલકોની માંગ છે. ડભોઈ તાલુકાના કરનેટ ગામ ઝવેરપુર ટર્નિંગ ઉપર કેનાલ પાસે આવેલું નાળું બે ફૂટ ઉપરાંત છેલ્લા ઘણા સમયથી બેસી જવા પામ્યું છે. આ રોડ ઉપર રેતી ભરી અવરજવર કરતા ટ્રકો અને અન્ય વાહનો તેમજ સંખેડાને જોડતો આ રોડ ઉપરથી પસાર થતા હોય ત્યારે કોઈ મોટી દુર્ઘટના સર્જાય તે પહેલા આજુબાજુના ગામના જાગૃત નાગરિકો દ્વારા આ બાબતે વિસ્તારના રહીશોને લાગતા વળગતા રોડ વિભાગના અધિકારીઓને વારંવારની રજૂઆતો છતાં અધિકારીઓની ઊંઘ ઉડતી નથી. વહેલી તકે નાળાની યોગ્ય કામગીરી હાથ ધરાય તેવી લોકમાંગ ઉઠવા પામી છે.